ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPA માં. આજે આપણે બનાવીશું ઈસ્ટર્ન આઈસ્ક્રીમ ચોકલેટ ફ્લેવરનું. આ રીતે મેં રેડીમેડ તૈયાર લઈ લીધું છે પેકેટ. આ રીતે મેં ઠંડુ થોડું દૂધ લઈ લીધું છે, પાંચસો ગ્રામ દૂધ લીધું છે. હવે તેને ગરમ કરવા મૂકી દઈશું. આ રીતે થોડું ઠંડુ દૂધ લીધું છે, તેમાં આપણે આ પાવડર નાખી દઈશું. તેને ઠંડા દૂધમાં જ આપણે ઓગાળવાનું છે, જેથી કરીને તેના ગઠ્ઠા ના થઈ જાય. ગરમ દૂધમાં નહીં વાપરવાનું તેને. આ રીતે મિક્સ કરી લઈશું આપણે. આ જે પાંચસો ગ્રામ જેટલું મેં દૂધ લીધું છે તે ગરમ કરી દઈશું આપણે. દૂધ તમારે ફૂલ ફેટવાળું લેવાનું છે. તેમાંથી ગરમ કરીને મલાઈ કાઢી નથી લેવાની. મલાઈવાળું જ તમારે દૂધ રાખવાનું છે, ગરમ કરવાનું છે. આ રીતે પાવડર આપણે આ રીતે ઓગાળી કાઢ્યો છે. આ રીતના પેકેટ મળે છે, જુઓ તૈયાર. તેમાં કશું પણ એડ કરવાનું નથી. મોરસ પણ અંદર એડ થયેલી જ હોય છે, એટલે આપણે મોરસ પણ નાખવાની જરૂર નથી એમાં. આ રીતે ઉકળી થઈ ઉકળી ગયું છે. હવે તેમાં જે આપણે ચોકલેટનું એ વગાડ્યું હતું બેટર, તે આ રીતે અંદર રેડી દઈશું. હવે તેને આપણે મીડિયમ ગેસ ઉપર રાખવાનું છે અને તેને હલાવવાનું છે, મિક્સ કરી દેવાનું છે આ રીતે. થોડું ઘટ થાય એટલે પછી તેને ઉતારી દેવાનું નીચે અને રૂમ ટેમ્પરેચર પકડી દેવાનું છે. થોડી વાર માટે આપણે ઉકળવા દઈશું તેને, ઘટ થાય ત્યાં સુધી. ઉકળીને આ રીતે રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તેને ઠંડુ થવા માટે મૂકી દઈશું મીડિયમ ટેમ્પરેચર પર. જ્યારે ઠંડુ થઈ જાય પછી તેને ફ્રીજમાં મૂકીશું આપણે. જો આ રીતે થઈ ગયું છે રેડી. આ રીતે ઠંડુ થઈ ગયું છે મીડિયમ ટેમ્પરેચર પર. હવે તેને આપણે એરટાઈટ કન્ટેનર ડબ્બામાં રેડી દઈશું આ રીતે.
હવે તેને આપણે ફ્રીજમાં મૂકી દેવાનું છે બે કલાક માટે. બે કલાક પછી ફ્રીજમાંથી કાઢી નાખ્યું છે આઈસ્ક્રીમનું બેટર આ રીતે. હવે તેને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું આ રીતે. આ રીતે મિક્સર જારમાં લઈ લીધું છે. તેમાં થોડી હું ડાર્ક ચોકલેટ નાખીશ આ રીતે. તેમાં ચોકલેટ પાવડર લીધો છે મેં, તે ચોકલેટ પાવડર થોડો નાખીશું. અમૂલની જે ડાર્ક ચોકલેટ આવે છે તે અંદર મેં કકડા કરીને નાખી છે. હવે આપણા થોડીક ફ્રેશ મલાઈ નાખીશું આપણે એમાં. આ રીતે થોડી મલાઈ મેં લીધી છે ઘરની, તે નાખી દઈશું. હવે બધું આપણે મિક્સરમાં પીસી કાઢવાનું છે એક વખત. પીસીને રેડી થઈ ગયું છે કમ્પ્લીટ. મેં જે ચોકલેટ નાખી હતી થોડી મેં અચકચરી રાખી છે, એટલે એનાથી ટેસ્ટ સરસ લાગે છે. હવે તેને આપણે એરટાઈટ કન્ટેનરમાં ફરી ઠાલવી દઈશું આ રીતે. એમાં ઉપરથી હું થોડી આ રીતેની ચોકલેટ ચિપ્સ છે મારી પાસે, તે નાખી દઈશ આ રીતે. હવે તેને આ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેને આપણે છથી સાત કલાક માટે ફ્રીઝરમાં મૂકી દઈશું આપણે, ઢાંકણ ફિટ કરીને આ રીતે. આપણો આઈસ્ક્રીમ બનીને રેડી થઈ ગયો છે આઠ કલાક પછી આ રીતે. જો, હવે તેને આપણે સર્વ કરીશું. આપણો આઈસ્ક્રીમ આ રીતે રેડી થઈ ગયો છે. ઉપરથી મેં ચોકલેટ ચિપ્સ થોડી નાખી છે અને ચોકલેટ સિરપ નાખ્યું છે.
જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.